નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 4/11/2025, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ વાંકાનેર માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3080થી 3761 રૂપિયા, ચણા 900થી 1065 રૂપિયા, અડદ 1135થી 1330 રૂપિયા, સોયાબીન 800થી 866 રૂપિયા, જુવાર 500થી 830 રૂપિયા, તલ કાળા 2400થી 3000 રૂપિયા, તલ સફેદ 1600થી 2150 રૂપિયા, ઘઉં ટુકડા 510થી 570 રૂપિયા, ઘઉં લોકવન 480થી 601 રૂપિયા, મગફળી 700થી 1250 રૂપિયા, કપાસ 900થી 1538 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.